ઓમ ગણેશ, હર હર મહાદેવ. આજે હું તમને બહુ સંક્ષિપ્તમાં એક રાખડી બાંધવાની જે વિધિ હોય છે, બહેનો પોતાના ભાઈઓને જે રાખડી બાંધે છે કેવી રીતે બાંધવાની, રાખડીની થાળી કેવી રીતે તૈયાર કરવાની, આ બધું આજે આપણે સત્સંગ કરીશું. બહુ સંક્ષિપ્તમાં તમને બતાવીશ રાખડી બાંધતી વખતે શું બોલવાનું, આ બધું જ આજે હું તમને જણાવીશ. સૌથી પહેલાં એ શ્રવણ કરો કે આ વખતે રક્ષાબંધન ક્યારે છે, 8 તારીખે, 9 તારીખે. તો આ વખતે રક્ષાબંધન દેશકાળ અનુસાર જોવા જઈએ તો 9 ઓગસ્ટ શનિવારે રહેશે. સવારે 6 વાગ્યે 18 મિનિટથી બપોરે 1 વાગ્યે 24 અને અમુક જગ્યાએ 1 વાગ્યે 26 મિનિટ સુધીનો સમય છે. એ સમયની વચ્ચે તમારે રાખડી કે રક્ષાસૂત્ર બાંધવું જોઈએ. હવે આ એક વાત થઈ ગઈ સમયની અને તારીખની. હવે સૌથી પહેલાં રાખડી બાંધવાની થાળી કે પૂજાપાની થાળી જે રાખડી માટે હોય એ કેવી રીતે તૈયાર કરવાની, તો એક થાળીની અંદર બને તો તાંબાની થાળી લેજો, એટલે તાંબાનું તરબાણું કે તાંબાની પ્લેટ કે એવું, ચાંદીની હોય તો સૌથી ઉત્તમ. એની અંદર એક વાટકીમાં ચંદન પલાળવાનું થોડું, એક વાટકીમાં થોડું કંકુ, એક વાટકીમાં થોડા ઘણા ચોખાના દાણા, એક વાટકી સાઈડમાં 2-4 પાંખડી ફૂલ કે આખું ફૂલ જે કંઈ પુષ્પ લેવા હોય, ગુલાબની પાંખડી કે આપણે જે ગલગોટા આવે છે, અને મિષ્ટાન્નમાં તમારા હાથે બનાવેલી કોઈ મીઠાઈ કે એવું હોય તો સૌથી ઉત્તમ છે, અથવા તો ગોળ સૌથી બેસ્ટ છે. અને એ જ થાળીમાં આરતી માટે એક દીવો, એટલે આરતી કરવા માટે, અને એ જ થાળીમાં આપણે જે રક્ષા પોટલી બનાવી હોય કે રાખડી બનાવી હોય કે લાવ્યા હોય એ આટલી વસ્તુ એક થાળીમાં તમારે સજાવી કે બનાવીને રેડી રાખવાનું. હવે એ થઈ જાય પછી આપણે સૌથી પહેલાં કેવી રીતે પૂજા કરવી, તો આ વસ્તુ ધ્યાન રાખજો કે જ્યારે તમે તમારા ભાઈને રાખડી બાંધો છો ત્યારે બહેનનું મોઢું પૂર્વ દિશા તરફ હોવું જોઈએ અને સામે ભાઈ બેઠા છો તો એમનું મોઢું પશ્ચિમ દિશામાં, એટલે પૂર્વાભિમુખ ભાઈને બેસાડવાના. એવું ન થઈ શકે તો ઉત્તર દિશામાં ભાઈને બેસાડો, એમનું મોઢું દક્ષિણમાં જશે, જ્યારે બહેન બેસે ત્યારે એમનું મોઢું ઉત્તરમાં રહેશે. આ બે દિશા તરફ તમે ભાઈને બેસાડી શકો. એના પછી શું કરવાનું કે જો ભાઈએ કદાચ ચામડાનો પટ્ટો પહેર્યો હોય કે ખિસ્સામાં ચામડાનું પાકીટ હોય કે હાથના ઘડિયાળમાં ચામડાનો પેલો પટ્ટો કે એવું કાંઈ હોય તો પહેલું તો ચામડાની વસ્તુ કઢાવી નાખવાની. પવિત્રતા બહુ મહત્ત્વની વસ્તુ છે. એના પછી ભાઈને આપણે ચંદનનો ચાંદલો કરો, ચંદનની ઉપર કંકુનો ચાંદલો કરો, પછી ચોખા ચોંટાડો. આ થઈ જાય પછી ભાઈના જમણા હાથે રાખડી બાંધવાની. રાખડી બાંધો ત્યારે આમ તો આ શ્લોક છે કે ઓમ યેન બદ્ધો બલિરાજા દાનવિન્દ્રો મહાબલ તેન ત્વમ અપિ બદનામી રક્ષે માચલ માચલમ. પ્રાર્થના કરવાની કે જે રીતે દાનવ ઇન્દ્ર જે હતા બલિરાજા, એ બલિરાજાને રક્ષાસૂત્ર બાંધી અને લક્ષ્મીજીએ બંધનમાં પોતાના એક કહીએ ને કે આપણે રાખડી બાંધીએ એટલે ભાઈએ મનોકામના પૂરી કરવી જ પડે એમની માગણી પ્રમાણે, તો એ રીતે જે કર્યું હતું. અને પછી કહ્યું કે રક્ષે માચલ માચલ, અચળ રક્ષા કરે, અચળ રક્ષા કરે, એટલે કે એમને એટલે કે મારા ભાઈની હરેક ક્ષણે રક્ષા કરજો, રક્ષા કરજો, રક્ષા કરજો. આ સંક્ષિપ્તમાં તમને કીધું. તો આ રીતે તમે તમારા ભાઈ માટે રક્ષા માટે પ્રાર્થના કરી શકો અને ભાઈને પણ કહેવાનું કે તમારી રક્ષા માટે, એટલે કે મારી પણ રક્ષા કરજો, રક્ષા કરજો, રક્ષા કરજો. એવું નથી કે રાખડી બાંધે એટલે ખાલી ભાઈ બહેનની રક્ષા કરાય, તો ભાઈની પણ રક્ષા થાય અને બહેનની પણ રક્ષા થાય, આવી પ્રાર્થના કરવાની. એ થઈ જાય પછી એમને મીઠાઈ ખવડાવો. મીઠાઈ ખવડાવ્યા પછી એમની આરતી ઉતારો અને જો મોટા ભાઈ હોય તો બેન એમને પગે લાગે, આશીર્વાદ લે, અને બહેન મોટા હોય તો ભાઈએ બહેનને પગે લાગવાનું, આશીર્વાદ લેવાનું. હવે અમુક જગ્યાએ એવી રીતિ રિવાજ હોય છે કે દીકરીઓ પગે ના લાગે કે એવું, તો એ તમારો જે રીતિ રિવાજ હોય એ રીતે તમે ચાલી શકો છો, પણ જનરલી મોટા હોય તો આપણે આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. તો આ રીતે તમે આચરણ કરી શકો. હવે એના પછી ભાઈએ પોતાની બહેનને જે કાંઈ ઉપહાર આપવો હોય સસ્નેહ એટલે કે પ્રેમ સાથે, સપ્રેમ સાથે, તો તમે તમારી સ્થિતિ પ્રમાણે એમને આપી શકો. આમ તો એ જે માગે ને એ આપીએ તો ઓછું પડે, કારણ કે એ આપણા ઘરની લક્ષ્મી છે કે સર્વસ્વ છે એવું માનીને ચાલો. બહેન એટલે આપણા ઘરમાં સર્વસ્વ છે, એના પગલે તો આપણે બધા સુખી હોઈએ કે એવું હોઈ શકે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ટૂંકમાં બહુ વધુ મારે આ બધું કહેવાની જરૂર નથી, તમે સમજદાર છો. તમે તમારી સ્થિતિ પ્રમાણે પોતાની બહેનને કંઈક ને કંઈક રક્ષા માટે, આમ તો શપથ હોય, રક્ષા માટે વચન હોય, પણ આજના સમય અનુસાર એ જે માગે એ આપો ને સાથે બહેનની રક્ષા પણ કરજો. આ હતો એક નાનકડો સત્સંગ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી પાછા મળીશું નવા વિષય વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.